જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. આજે આપણે એક ખૂબ જ સરસ મજાની આયુર્વેદિક પ્રોડક્ટ જે બજારમાં અવેલેબલ છે એ પ્રોડક્ટ વિશે વાત કરીશું. આ પ્રોડક્ટનું નામ છે capsule addyzua capsule. Addyzua capsule જે છે એ ચરક કંપનીની આવે છે, Charak pharma private limited કંપનીની આવે છે અને સંપૂર્ણ આયુર્વેદિક કેપ્સ્યુલ છે. addyzua capsule જે છે 20 કેપ્સ્યુલનું પેકિંગ આવે છે અને અત્યારની એની બજાર કિંમત છે 210 રૂપિયા. addyzua capsule જે છે એના ફાયદા એટલા બધા જબરજસ્ત છે કે જાણીને જે મિત્રોને આ પ્રકારની સમસ્યા હોય એ એક વખત જરૂર ટ્રાય કરશે જ તે, કેમ કે આ કેપ્સ્યુલ એવા પ્રકારની કેપ્સ્યુલ છે. addyzua capsule જે છે એ ખૂબ જ જૂની પ્રોડક્ટ છે અને એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે, કેમ કે એકદમ સ્ટાન્ડર્ડ કંપની એટલે કે Charak pharma કંપનીની આવે છે એટલે ખૂબ જ એનું રિઝલ્ટ પણ સારું મળતું હોય છે. addyzua કેપ્સ્યુલના ફાયદામાં જો આપણે જોઈએ તો સૌથી પહેલાં તો એ આપણે જોઈએ કે એની અંદર એવી કઈ વસ્તુ આવે છે કે જેને લીધે આ કેપ્સ્યુલ એટલી બધી ઉપયોગમાં આવે છે. ખાસ કરીને addyzua capsule જે છે એ પુરુષો માટે બનાવવામાં આવેલી આયુર્વેદિક કેપ્સ્યુલ છે, જેની અંદર કૌંચ બીજ, અશ્વગંધા, ગિલોય, આમળા, ગોખરું અને વિવિધ પ્રકારની અનેક એવી ઔષધિઓ એડ કરેલી છે કે જેને લીધે પુરુષોમાં જોવા મળતી શારીરિક નબળાઈ, નપુંસકતા, વીર્યની કમી, સ્પર્મ કાઉન્ટ ઓછા, થકાન, રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો, તમામ પ્રકારની સમસ્યા માટે જો આ આયુર્વેદિક કેપ્સ્યુલ એટલે કે addyzua લેવામાં આવે તો એનો ખૂબ સારો ફાયદો થાય છે. addyzua કેપ્સ્યુલનો મુખ્ય અને ઇમ્પોર્ટન્ટ જો કોઈ ઉપયોગ હોય તો પુરુષોમાં જોવા મળતી શુક્રાણુઓની કમી છે. અત્યારના સમયમાં ખાસ કરીને યુવાન મિત્રોમાં વ્યસનને કારણે કે પછી લાઇફસ્ટાઈલને કારણે પુરુષોમાં શુક્રાણુની કમી ખૂબ જોવા મળતી હોય છે, જેને લઈને પ્રેગ્નન્સી કન્સીવ થવામાં પણ પ્રોબ્લેમ થતા હોય છે. તો જે મિત્રોને ખાસ કરીને જે કપલને પ્રેગ્નન્સી કન્સીવ ન થતી હોય એવા કપલ એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ અને પછી addyzua capsule જે છે એ શરૂ કરી શકે છે. addyzua કેપ્સ્યુલનો મુખ્ય ઉદ્દેશ કે જે છે એ સ્પર્મને એકદમ ઘટ બનાવે છે અને એની અંદર સ્પર્મ કાઉન્ટમાં ખૂબ સારો એવો વધારો કરે છે. addyzua કેપ્સ્યુલનો જનરલી જો આપણે ડોઝ જોઈએ તો સવારે એક અને સાંજે એક લેવાની હોય છે, પણ વ્યક્તિએ વ્યક્તિએ ડિપેન્ડ હોય છે. એટલા માટે જે મિત્રોને આ પ્રકારની સમસ્યા હોય એ એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ અવશ્ય લે, અથવા તો અમારા ફોન કોન્ટેક્ટમાં અમારો નંબર હોય છે તો એ નંબરમાં અમારી સાથે વાત કરી અને પછી addyzua capsule શરૂઆત કરે.
addyzua capsule જે છે સંપૂર્ણ આયુર્વેદિક છે અને દરેક મેડિકલ સ્ટોર ઉપર આરામથી મળી જતી હોય છે. તેમ છતાં જે મિત્રોને આ પ્રકારની શારીરિક સમસ્યાઓ રહેતી હોય, એટલે કે શુક્રાણુની કમી હોય, સ્પર્મ એકદમ પતલું હોય, ઘટ ન હોય અને ખાસ કરીને જો પ્રેગ્નન્સી કન્સીવ થવામાં પ્રોબ્લેમ થતા હોય, એવા મિત્રોને જો addyzua કેપ્સ્યુલ શરૂ કરવી હોય તો કોઈપણ મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જતી હોય છે. જો addyzua કેપ્સ્યુલ તમને મેડિકલ સ્ટોરમાં કોઈ ન મળે તો અમારી પાસેથી તમે પણ મગાવી શકો છો. અમારી પાસેથી addyzua કેપ્સ્યુલ વિશે વધુ માહિતી મેળવવા માટે તેમજ અમારી પાસેથી addyzua કેપ્સ્યુલ ઓર્ડર કરવા માટે આ નંબરમાં તમે વોટ્સઅપ કરી અને અમારો ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના.